હર હર મહાદેવ. મિત્રો, શ્રાવણ મહિનાની ભાદરવી અમાસનો દિવસ એટલે કે 23 ઓગસ્ટ 2025 શનિવારે આવી રહ્યો છે. આ દિવસ એટલો ખાસ છે કે જો તમે આ દિવસે ખાસ કામ કરશો તો ભગવાન શિવ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વરસાદ થશે. તો ચાલો જાણીએ કે આ દિવસે તમારે કઈ એક વસ્તુ ખાવી જોઈએ, કયા કામ કરવા જોઈએ અને કયા કામથી બચવું જોઈએ, જેથી તમારું જીવન ધન્ય બની રહે. નંબર 1, ભાદરવી અમાસના દિવસે એક ખાસ વસ્તુ ખાવાની પરંપરા છે. આ વસ્તુ છે ગોળ અને તલનું મિશ્રણ. ધાર્મિક શાસ્ત્રો અનુસાર ગોળ અને તલ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. આ દિવસે સવારે ઉઠીને સ્નાન કર્યા બાદ શુદ્ધ મનથી ગોળ અને તલનું સેવન કરવું જોઈએ. આનાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી ધનધાન્યની વૃદ્ધિ થાય છે. ગોળ શરીરને શક્તિ આપે છે અને તલ મનને શાંત રાખે છે. જો તમે આ દિવસે ગોળતલનું સેવન કરો છો તો તમારા જીવનની તમામ નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. નંબર 2, ભાદરવી અમાસના દિવસે તુલસીની પૂજા કરવી જોઈએ. આ દિવસે સવારે ગંગાજળથી તુલસીના છોડને સ્નાન કરાવો, ત્યારબાદ ચંદન, હળદર અને રોલીથી તેનું શણગાર કરો અને એક લાલ મૌલીનો દોરો તુલસીના છોડ પર બાંધો. આ દોરો બાંધતી વખતે ભગવાન વિષ્ણુનું નામ જપો અને મનોકામના પૂર્ણ થવાની પ્રાર્થના કરો. આ નાનું કામ તમારા ઘરમાં રક્ષણાત્મક કવચનું કામ કરશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. નંબર 3, આ દિવસે દાનનું વિશેષ મહત્વ છે. ભાદરવી અમાસના દિવસે ચોખા અને સફેદ તલનું દાન કરવું શુભ માનવામાં આવે છે. જો તમે ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખા અને તલનું દાન કરો તો ભગવાન શિવ અને વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં સૌભાગ્ય અને સમૃદ્ધિનો પ્રવેશ થશે. આ દાન કરતી વખતે શુદ્ધ હૃદયથી ભગવાનનું નામ લઈને દાન આપવું જોઈએ. આનાથી તમારા પાપોનો નાશ થશે અને પૂર્વજોના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. હવે જાણીએ કે ભાદરવી અમાસના દિવસે કયા કામથી બચવું જોઈએ. સૌથી પહેલા, આ દિવસે માંસાહારી ખોરાક ખાવાની સખત મનાઈ છે. માંસ, માછલી, ઈંડા કે અન્ય માંસાહારી ખોરાક ખાવાથી તમારી ભક્તિમાં અવરોધ આવે છે અને શરીરમાં તામસિક ગુણો વધે છે, જે મનની શાંતિને ખલેલ પહોંચાડે છે. બીજું, નશીલા પદાર્થો જેમ કે દારૂ, તમાકુ કે ગુટખાનું સેવન ન કરવું. આ પદાર્થો તમારા શરીર અને મનને અશુદ્ધ કરે છે અને ભક્તિની શક્તિ ઘટાડે છે.
ત્રીજું, ખાટા પદાર્થો જેમ કે દહીં, આમલી કે ખાટા ફળો ખાવાથી બચવું. આ ખોરાક શરીરમાં નકારાત્મક ઉર્જા લાવે છે અને તમારા ઉપવાસના હેતુને નબળો પાડે છે. ચોથું, વધુ પડતી મીઠાઈઓ અને ખાંડવાળા પદાર્થો ખાવાનું ટાળો. તેના બદલે કેળા, સફરજન અને નારિયેળ જેવા હળવા મીઠા ફળો ખાઓ, જે શરીર અને મનને શાંત રાખે છે. પાંચમું, ડુંગળી અને લસણનું સેવન ન કરો. આ બંને તામસિક ગુણો વધારે છે અને તમારી આધ્યાત્મિક પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. ભાદરવી અમાસનો દિવસ એટલે 23 20 ઓગસ્ટ 1925 શનિવારે શિવયોગનો દુર્લભ સંયોગ બની રહ્યો છે. આ યોગમાં ભગવાન શિવની પૂજા કરવાથી તમારા સર્વ પાપોનો નાશ થશે અને તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરે ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરો અને ભગવાન શિવને બિલીપત્ર, દૂધ અને ગંગાજળથી અભિષેક કરો. આનાથી તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવશે. આ દિવસે પૂર્વજો માટે દીવો પ્રગટાવવો પણ ખૂબ શુભ છે. દક્ષિણ દિશામાં એક દીવો પ્રગટાવો અને પૂર્વજોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરો. આનાથી તેમના આશીર્વાદ તમને અને તમારા પરિવારને મળશે. તો મિત્રો, આ વિડિયો સંપૂર્ણ જુઓ અને આ ખાસ દિવસે ઉપર જણાવેલ ત્રણ કામ અવશ્ય કરો. ગોળતલનું સેવન, તુલસીની પૂજા અને ચોખાતલનું દાન. આનાથી તમારા જીવનમાં ભગવાન શિવ, વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વરસાદ થશે. કોમેન્ટમાં હર હર મહાદેવ, જય ભોલે, ઓમ નમઃ શિવાય જરૂર લખો અને આ માહિતીને બીજા સુધી પહોંચાડો. હર હર મહાદેવ.